સ્વાગત છે મિત્રો તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. ભાદરવા મહિનામાં શુક્લ પક્ષમાં શરૂ થતા દિવસોને શ્રાદ્ધ પક્ષ કહેવામાં આવે છે. આ દિવસો એટલે આપણા પૂર્વજોનું સ્મરણ અને તર્પણના દિવસો. આપણા ધર્મશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે પિતૃને તર્પણ કરનારી દરેક વ્યક્તિ દીર્ઘાયુ, પુત્ર પૌત્રાદિ, યશ, સ્વર્ગ, લક્ષ્મી અને સુખ સંપન્ન તથા ધન ધાન્ય વગેરેની પ્રાપ્તિ કરે છે. હિન્દુ ગૃહસ્થનો ધર્મ છે કે પિતૃપક્ષમાં પોતાના પિતૃ માટે શ્રાદ્ધ અને તર્પણ કરે, તેમજ પોતાની શ્રદ્ધા મુજબ પિતૃના નામનું દાન કરે. આમ તો દરેક મહિનામાં આવનારી અમાસ પિતૃની પુણ્યતિથિ છે, પણ ભાદરવાની અમાસ પિતૃ માટે પરમ ફળદાયી છે. જેમને પિતૃઓની તિથિ યાદ નથી તેઓ અમાસના દિવસે પિતૃના નામનું શ્રાદ્ધ કરે છે. આ દિવસોમાં પિતૃ પોતાના પુત્ર વગેરે દ્વારા શ્રાદ્ધની આશા લઈ આવે છે. જો ત્યાં શ્રાદ્ધ કે તિલાંજલિ ન મળે તો નિરાશ થઈ પાછા ચાલ્યા જાય છે. આમ શ્રાદ્ધ એ પિતૃઓના તહેવારનો સમય છે. આથી આ સમયમાં પિતૃઓને શ્રાદ્ધ તર્પણ અવશ્ય કરવામાં આવે છે. આ દિવસોમાં લોકો પોતાના પિતૃઓની સંતુષ્ટિ માટે સંયમપૂર્વક અને વિધિ વિધાનથી પિતૃ તર્પણ કરે છે. રોજ સવારે સ્નાન કર્યા પછી સૂર્યને જળ ચઢાવ્યા બાદ ઘરમાં બનાવેલા ભોજન જેવા કે ખીર કે પૂરી વગેરે ભોજનમાંથી પંચબલી એટલે કે સૌ પ્રથમ ગાય માટે, પછી કૂતરા માટે, પછી કાગડા માટે અને ઘરના ઈષ્ટ દેવતા માટે અને ત્યારબાદ કીડીઓ માટે ભોજનનો અંશ આપી શ્રદ્ધાપૂર્વક પિતૃઓ પાસે મંગળકારી હોવાની પ્રાર્થના કરે છે. તેમજ જે પિતૃઓને શ્રાદ્ધ પક્ષમાં તર્પણ કરી શાંત કરે છે એ વ્યક્તિ ધન, સમસ્ત સુખ વગેરે પ્રાપ્ત કરી મોક્ષને મેળવે છે. તો મિત્રો, આશા કરું છું કે આ જાણકારી તમને ખૂબ જ સારી લાગી હશે. તો વિડીયોને લાઈક કરો. હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રોને શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખો.